નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ધોરણ પાંચથી દસ સામાજિક વિજ્ઞાનના ભૂગોળના જે પ્રશ્નોની સિરીઝ જોઈએ છે તેમાં પાર્ટ નંબર બે જોઈશું. અને આ મિત્રો, જો તમે છથી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો પંદરસો પ્લસ પ્રશ્નોની જો પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, જ્યાંથી તમે ફક્ત પંદર રૂપિયામાં તે પંદરસો પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરી શકશો, જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ એકાવન નંબરના ક્વેશ્ચનથી. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તેને શું કહે છે? પરિભ્રમણ. પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તેને શું કહે છે? પરિક્રમણ. પોતાની ધરી પર ફરે છે તેને કહેવાય છે પરિભ્રમણ અને સૂર્યની આસપાસ ફરે છે તેને કહે છે પરિક્રમણ. પૃથ્વીને પોતાની ધરી પર એક આંટો પૂરો કરતા કેટલો સમય લાગે છે? ચોવીસ કલાક. જ્યારે પૃથ્વીને સૂર્યની આસપાસ એક આંટો પૂરો કરતા કેટલો સમય લાગે છે? ત્રણસો પાસઠ દિવસ. પૃથ્વી પોતાની ધરી પર કઈ દિશામાં પરિભ્રમણ કરે છે? પશ્ચિમથી પૂર્વ. પૃથ્વી પોતાની ધરી પર કેટલી ઝડપથી ફરે છે? તો સોળસો સિત્તેર કિલોમીટર પર કલાક. એક કલાકમાં પૃથ્વી પોતાની ધરી પર સોળસો સિત્તેર કિલોમીટર કાપે છે. પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે છે. પૃથ્વી પોતાની કક્ષા સાથે કેટલા અંશનો ખૂણો બનાવે છે? છાસઠ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો પોતાની કક્ષા સાથે બનાવે છે અને પોતાની ધરી પર ત્રેવીસ પોઈન્ટ પાંચ અંશનો ખૂણો બનાવે છે. સૌથી લાંબો દિવસ કયો છે? એકવીસ જૂન. એકવીસ જૂન એ સૌથી લાંબો દિવસ છે અને સૌથી ટૂંકો દિવસ કયો છે? બાવીસ ડિસેમ્બર. એકવીસ જૂને સૂર્યના કિરણો કયા વૃત્ત પર સીધા પડે છે? તો કર્ક વૃત્ત પર સૂર્યના કિરણો એકવીસ જૂનના રોજ સીધા પડે છે. અને બાવીસ ડિસેમ્બરે સૂર્યના કિરણો કયા વૃત્ત પર સીધા પડે છે? તો મકર વૃત્ત પર બાવીસ ડિસેમ્બરના રોજ સૂર્યના કિરણો સીધા પડે છે. દિવસ અને રાત્રિ સરખા કયા દિવસે હોય છે? તો એકવીસ માર્ચના રોજ દિવસ અને રાત્રિ સરખા હોય છે. યુરોપના કયા દેશમાં રાત્રિના બાર વાગે પણ સૂર્ય જોવા મળે છે? નોર્વેમાં રાત્રિના બાર વાગે પણ સૂર્ય જોવા મળે છે. એટલે કે એક સૂર્ય આથમે અને બીજો ત્યાંથી જ સૂર્ય ઉગવાનો જોવા મળે છે, એટલે કે બાર વાગે પણ ત્યાં સૂર્ય જોવા મળે છે. ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે? ઉત્તર દિશામાં. કયા રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહે છે? એકસો એંસી અંશના ને એકસો એંસી અંશ રેખાંશ વૃત્તને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કહેવામાં આવે છે.
એક રેખાંશ વૃત્તને સૂર્યની સામેથી પસાર થતાં કેટલો સમય લાગે છે? ચાર મિનિટ લાગે છે. અને બે રેખાંશો વચ્ચે કેટલા સમયનો તફાવત હોય છે? ચાર મિનિટનો હોય છે. જે રેખાંશ વૃત્ત સૂર્યની બરાબર સામે આવે ત્યારે તે રેખાંશ પરના બધા સ્થળોનો સમય શું ગણાય? બપોરના બાર વાગ્યાનો સમય ગણવામાં આવે છે. આપણા દેશમાં પ્રમાણ સમયરેખા કયા શહેર પરથી પસાર થાય છે? અલ્હાબાદ. આપણા દેશનો પ્રમાણ સમય કેટલા પૂર્વ રેખાંશ પરથી નક્કી કરવામાં આવે છે? બ્યાસી પોઈન્ટ પાંચ અંશ પૂર્વ રેખાંશ પરથી નક્કી કરવામાં આવે છે. ગ્રીનિચ કયા ક્યાં આવેલું છે? ઇંગ્લેન્ડમાં. કઈ કાલ્પનિક રેખા પૃથ્વીના ઊભા સરખા બે ભાગ કરે છે? ગ્રીનિચ રેખા. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપી છે, જ્યાંથી જોડાઈ જજો. કાલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. કઈ કાલ્પનિક રેખા પૃથ્વીના ઊભા સરખા બે ભાગ કરે છે? ગ્રીનિચ રેખા. કઈ કાલ્પનિક રેખા પૃથ્વીના આડા સરખા બે ભાગ કરે છે? વિષુવવૃત્ત. બે અક્ષાંશ વૃત્ત વચ્ચે વાસ્તવિક જમીન સપાટી ઉપર આશરે કેટલું અંતર હોય છે? એકસો અગિયાર કિલોમીટર. બે રેખાંશ વૃત્તો વચ્ચે અંતર ફક્ત વિષુવવૃત્ત ઉપર આશરે કેટલું અંતર હોય છે? એકસો અગિયાર કિલોમીટર. પૃથ્વી પરના સ્થળોનો સમય શાની મદદથી નક્કી કરવામાં આવે છે? રેખાંશ વૃત્તો દ્વારા. અને બે રેખાંશ વૃત્ત વચ્ચે કેટલા સમયનું અંતર હોય છે? ચાર મિનિટનું. બે રેખાંશ વૃત્ત વચ્ચે ચાર મિનિટનું અંતર હોય છે. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા આઈડીએલ કયા મહાસાગર પરથી પસાર થાય છે? પેસિફિક. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત. એશિયામાં ભારતનું સ્થાન ક્યાં છે? દક્ષિણે. ભારતની વાયવ્ય સરહદે કયો દેશ આવેલો છે? પાકિસ્તાન. વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વના દેશોમાં ભારતનું સ્થાન કેટલામું છે? સાતમું. હિમાલય કેટલા પર્વતોની હારમાળા છે? ત્રણ. ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, જે આઠ હજાર છસો અગિયાર મીટરનું છે. ભારતનું સૌથી ઊંચું શિખર. અને દુનિયાનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? માઉન્ટ એવરેસ્ટ, જેની ઊંચાઈ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર. ગંગા નદીનું ઉદ્ગમ સ્થાન હિમાલય. યમુના નદી કિનારે વસેલું શહેર આગ્રા. ભારતનો ભારતનો દરિયા કિનારો કેટલા કિલોમીટર લાંબો છે? સાત હજાર પાંચસો સત્તર કિલોમીટર. ચારે બાજુથી પાણીથી ઘેરાયેલા જમીન ભાગને શું કહે છે? તેને ટાપુ કહેવામાં આવે છે.
રાજસ્થાનના રણ પ્રદેશની આબોહવા કેવી છે? સૂકી અને વિષમ. રાજસ્થાનના રણ પ્રદેશમાં શાના વૃક્ષો જોવા મળે છે? ખજૂરીના. ભારતની પૂર્વમાં બાંગ્લાદેશ છે. ભારતની પશ્ચિમમાં અરબ સાગર છે. ભારતની દક્ષિણે શ્રીલંકા છે. ભારતની ઉત્તરે હિમાલય. અને ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? ત્રણ હજાર બસો ચૌદ કિલોમીટર. અને ભારતની પૂર્વ પશ્ચિમ લંબાઈ કેટલી છે? બે હજાર નવસો તેત્રીસ કિલોમીટર. ભારતનું પૃથ્વીમાં સ્થાન આઠ પોઈન્ટ ચાર અંશથી સડત્રીસ પોઈન્ટ છ ઉત્તર અક્ષાંશ, અડસઠ પોઈન્ટ સાત અંશથી સત્તાણું પોઈન્ટ પચીસ અંશ પૂર્વ રેખાંશ પૃથ્વીમાં તેનું સ્થાન. ભારતની પશ્ચિમે કયા ટાપુઓ સ્થિત છે? લક્ષદ્વીપ અને મિનિકોયના. ભારતની પૂર્વમાં કયા ટાપુઓ સ્થિત છે? અંદમાન અને નિકોબાર. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન પણ આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.